જય શ્રી કૃષ્ણ. આજે તો સાઉથના એક દોસ્તને ઘરે બોલાવ્યો અને ગુજરાતી જમવાનું ચખાડ્યું. પછી મસ્ત ગરમા ગરમ ગાજરના હલવાની મિજબાની માણી. ઘડીક કામ કર્યું અને પછી નીકળ્યા રાત્રે વોક માટે. આજુબાજુની નાઇટ લાઈફ અને અમેરિકાના રિવરફ્રન્ટના નજારા અદ્ભુત હતા. થોડી મજાક મસ્તી કરી અને દિવસનો હસતા હસતા અંત કર્યો. લાઇક, શેર અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો ત્યારે ઘડીક જલસા કરીએ. તો દોસ્તો, બપોરના ત્રણ વાગી ગયા છે. બધાયને નવા વિડીયોમાં જય શ્રી કૃષ્ણ, બધાનું મસ્ત સ્વાગત છે. આપણે એક અસાઇનમેન્ટ કમ્પ્લીટ કરી દીધું છે, બીજું બાકી છે અને અત્યારે મસ્ત ભૂખ લાગી. સાડા ત્રણ થઈ ગયા બપોરના, કાંઈ ખાધું નથી સવારથી, એક કેળું ખાધું હતું ખાલી. એટલે હાલો મસ્ત જમીએ. કાલ મસ્ત આપણે જે સ્વામિનારાયણ મંદિરથી લાવ્યા, લેવિટ ટાઉન મંદિરથી, તો એ જમવાનું છે. અને મેં મારા ફ્રેન્ડને ઇન્વાઇટ કર્યો છે.
हाय हाय हाय।
હાય માચા. તો બસ અમે બે ખાઈ લેશું. અને ગુજરાતી ખાના ખાયા હે કભી?
नहीं, अभी तक नहीं खाया, पर तू तेरे हाथ से नहीं खाया।
सच में नहीं खाया? वो मैं- मेरे हाथ का तो वैसा भी नहीं है वो।
जनरली तो खाया। हाँ, जनरल किसने बनाया?
वो वो मेरे हाथ का तो, वो मंदिर गया था ना मैं, उधर से लाया था मैं।
कौन सा मंदिर गया था?
कल गया था ना मैं मंदिर बी ए पी एस, पर आप लोग उधर थे मूवी में, इसलिए नहीं बोला मैं।
कब? हम्म।
तो आज वो खाना खाएंगे અને બસ ભાઈનું રિએક્શન જે, मतलब क्या क्या खाया गुजराती में, क्या क्या गुजरात का?
थेपला खाया है और वो पिकल खाया है।
हम्म। अच्छा।
और है ना, मेरे बहुत फ्रेंड्स गुजरात से, मेरे क्लासमेट्स पीयू में।
अच्छा, पर वो रोटी सब्जी और वो सब नहीं खाया?
हाँ, नहीं नहीं।
અચ્છા, તો એનું આપણે રિએક્શન જોઈએ કેવું છે. થોડા મીઠા રહેતા અમારા.
देखते।
હા, તો ચાલો મસ્ત ગરમ કરીએ અને જમવા બેસી જઈએ અને જોઈએ ભાઈનું રિએક્શન કેવું રહે. એ ભાઈ છે કર્ણાટકથી, બરોબર છે? એટલે જોઈએ, હાલો. તો દોસ્તો, અમે જમવા બેસી ગયા છીએ. જો આ છે એ આપણે તુવેર ને ઝુકીનીનું શાક, આ છે એ મગની દાળ, બરોબર છે? પણ એ લચકા જેવી છે ટૂંકમાં, આખી ઓલી કરી નાખી છે મેશ જેવી. રોટલી ગરમ કરી મસ્ત, છાશ અને બાકી નિખિલભાઈ તો જો મસ્ત ખાય છે. कैसा कैसा लगा?
मस्त है भाई, बहुत मस्त है।
सच में? क्या क्या, मतलब एक एक चीज़ डिस्क्राइब कर दे, क्या तुझे ज़्यादा अच्छा लगा?
ये बहुत अच्छा है।
मतलब वो मीठा ई
ये तो खाया है, पर ये डिफरेंट का बहुत अच्छा है, डिफरेंट जैसा है।
हम्म।
अभी तक नहीं खाया।
और छाछ?
अच्छा, चास ऑब्वियसली अच्छा है।
वो वो तो तू पीता होगा।
हाँ।
हाँ, वो तो है. મતલબ એને આમાં ટૂંકમાં આપણે ખાંડવાળું શાક એને ભાવ્યું ખરું, ટૂંકમાં ગોળ કે ખાંડ જે ટૂંકમાં મીઠું ગળ્યો ટેસ્ટ. અને મસ્ત જો સામે હવે તારક મહેતા ચાલુ કરીએ છીએ અને બે ભાઈઓ જમવા બેસી ગયા છે. ચાલો ત્યારે જમી લઈએ અને પછી મસ્ત લાસ્ટ में क्या खाएंगे?
जामुन, जामुन जामुन गरम करके, ओवन में तेरा घर को आज कांड करेंगे।
जामुन, वो भी गरम करके। गरम करके। હાલો. क्या?
एक और बार फायर डिपार्टमेंट को कॉल करेंगे आज,
<laughs>
कुछ तो करेंगे आज।
કોઈ નહીં, ચલો જમી લઈએ ને પછી પાછા ગુલાબજાંબુ ટાઈમે મળીએ. તો દોસ્તો, બેઠા બેઠા અમે બસ મસ્ત જમી લીધું. સામે જો હજી તારક મહેતા ચાલુ જ છે અને નિખિલભાઈએ મસ્ત જમી લીધું છે. મજા આયા ના?
ये बहुत
ફિર ઠીક હે. અને વચમાં વચમાં વાત કરતાં કરતાં અમે ગુલાબજાંબુની વાત કરતા હતા ને ત્યારે એમ બોલ્યો કે ગાજરનો હલવો ગરમ ગરમ ભાઈ એ અહીં ક્યાંક મળે ને મોજ આવી જાય કે તું ખાવો છે? તો કે એ ખુશ થઈ ગયા, આંખમાં અલગ ચમક આવી ગઈ, હા ખાવો છે ખાવો છે કે. એટલે મેં કે એટલે મેં કીધું બોલ તો આજ ખવડાવવું તો એમ. તો મને કે એટલે ક્યાંથી કે હા ખવડાવી કે પ્લીઝ એમ. અને ત્યાં જ મને યાદ આવ્યું કે આપણી પાસે પડ્યું છે સુરતી ફ્લેવરનું ગાજર હલવાનું પેકેટ. એટલે એમાં એવું છે કે આ છે ને સૌ સ્ટુ છે, બરોબર. એટલે આમ તો મારે તો આ હું આખું એકલું ખાઉં ને આ પેકેટ તો મારે બહુ વધી પડે, બરોબર છે. અને અડધું છે એ રખાય નહીં, એટલે રાખી શકાય પણ એ એવું કરવું નહોતું. મેં કીધું પછી આવ્યો છે ફ્રેન્ડ તો પછી મસ્ત બનાવીએ આજે, એટલે બે ભેગા ખાઈએ એમાં હું નહીં. તો હાલો મસ્ત ગાજર હલવા બનાવીએ, બરોબર છે. હાલો બનાવીએ એટલે બનેલો જ છે, મસ્ત આખો એને રેડી કરી લઈએ અને પછી ભાઈને ચખાડીએ કેવો લાગે છે ને આ ગાજર હલવો જોઈએ. અને લખીને કહું છું કે એ મને એમ કહે જ કે આ વાળા પેકેટ છે ને મને થોડાક મગાવી દેજે. લખી લ્યો તમે, આ લખીને કહે જોજો. જોઈએ આપણે હાલો કેવું એનું રિએક્શન અત્યારે પહેલાં બનાવીએ અને પછી જોઈએ. તો દોસ્તો આવી રીતનું કંઈક ગાજરના હલવાનું પ્રીમિક્સ છે. આમાં દૂધ, ખાંડ, ગાજર ને આખું બધું સાતળેલું ડ્રાયફ્રૂટ ને બધું પ્રોપર આ રીતના હોય. આખો ગાજરનો હલવો તૈયાર જ હોય. ખાલી આપણે આ ગ્લાસમાં માપી અને એમાં જેટલું કીધું હોય એ પેકેટમાં એટલું પાણી રાખી દે નાખી દેવાનું અને એ પાણી નાખી હલાવીને દસ મિનિટ સુધી રહેવા દેવાનો. પછી પાછું થોડુંક હલાવી નાખવાનું એટલે સર્વ કરવા જેવો થઈ જાય. આ ગાજરના હલવામાં આપણે દોઢસો એમએલ જેવું પાણી નાખવાનું જ ગરમ ગરમ, એટલે એ મસ્ત નાખી દઉં, તૈયાર કરી લઉં, બરોબર. અને પછી અમે બે એન્જોય કરીએ. દોસ્તો આવું મસ્ત બન્યું છે. ચલો આપણને ભાઈ ખાઈને રિએક્શન આપશે. ખા
पर घर के बड़ा अच्छा।
ક્યા અચ્છા, મતલબ દેર કી તો મતલબ બોલના પડા કે
अच्छा। यूएस यूएस के लिए अच्छा है।
અચ્છા. મસ્ત. જો દોસ્તો આપણું આ રેડી છે તો ખાઈ લઈએ અને મજા આવે, રાઈટ?
ओ बहुत मजा आया।
ડન. ચાલો તો ખાઈ લઈએ મસ્ત મીઠો મીઠો ગરમા ગરમ હલવો ગાજરનો. તો દોસ્તો મસ્ત હવે તમે સીધા અમને જમવા પછી અમે અત્યારે જો બહાર નીકળ્યા છીએ હાલતા હાલતા, બરોબર છે. એ ભાઈ જાય છે ઘરે અને હું વિચારું છું કે આજે ઘરમાં ને ઘરમાં હું તો કંટાળ્યો ભાઈ, તેલ લેવા ગયો ભલે રાત થઈ ગઈ, આઠ વાગી ગયા છે અત્યારે, બરોબર. મેં કીધું આજ જે થાય એ જોયું જાય, મારે એકલું રખડવા જવું છે બસ. તો હું હાલવા નીકળી પડ્યો છું. એ ભાઈ હમણાં ઘરે જાય છે અને ઓલો જીલ આવે છે તો એ જ્યાં સુધી ભેગો હોય છે ત્યાં સુધી એની ભેગા, પછી હું એકલો એકલો હાલ્યો જઈશ ક્યાંક ક્યાંક, ખબર નહીં ક્યાં જઈશ પણ જઈશ. ચલો બાય બાય મચા, બાય બાય. ચાલો તો મળીએ અને કંઈક કંઈક બતાવું તમને. હાલો નાઇટ લાઈફનું કંઈક કંઈક બતાવું. જો હું તમને તેથી કહેતો હતો ને, તો જો આ અહીંયા મારું બિલ્ડિંગ છે, જો આ આખું આ આ જે આખું છે આ વાળું એ મારું બિલ્ડિંગ આ છે. જો શું છે United States Post Office, બરોબર? ઓફિસ ભૂસાઈ ગઈ છે, પોસ્ટ જ રહ્યું છે હવે પોસ્ટ સુધીનું. અને આમ આખું આ બાજુ ડાઉનટાઉન છે, બરોબર? આમાં ઓલા ભૂંગળા છે, કાલે ઓલા મસાલાવાળા ભૂંગળા જે જીલભાઈને આપવાના હતા તો એ લાવ્યો, તો એ છે. અને જઈએ ડાઉનટાઉન બાજુ ક્યાંક અને જોઈએ કેવું રહે આખું નાઇટનું નજારા. જો બન રાત્રે આવું આવું દેખાય, અમારે મફતનું સર્કસ થઈ જાય છે અહીંયા ઓલમોસ્ટ. જો હા, આવી જ રીતે ઓલો તેથી જેરેમાયા છે ને એ લાસ્ટ યર પડ્યો હતો, અને પછી એ તો એકસો ચાલીસ સ્પીડમાં હતો, આ ભાઈ ચૌદની સ્પીડમાંય નહોતો, પણ આ તો વાત છે એમ. અને બાકી જો અત્યારે તમે જોવો ને બધા આવી રીતના દેખાશે બધા આજુબાજુમાં, એ બધાને સામે બહુ જોવાનું નહીં, આપણે આપણી રીતે હાલ્યું જવાનું અને પતી જાય, પતી જાય હું સોરી હાલ્યું જવાનું. તો અત્યારે પહેલાં તો હું તમને એ કહી દઉં કે હું કોની ભેગો હાલું છું. જો જીલભાઈ છે મસ્ત, જય સ્વામિનારાયણ ભૂગળા ખાતા ખાતા હાલે છે, અને અહીંયા છે રાજભાઈ, બરોબર છે. અને હું કીધું હમણાં હાથવાળું પાછું કહેતો,
બાબા સીતારામ.
બરોબર? ઓલો જે હાથ આપણે જે ઓલા ચાલવામાં આપણને જે ઓલો હાથ આમ બતાવે ને લાલ કલરનો કે ભાઈ ઘડીક ઊભા રહ્યો, પછી ઓલો માણસ આવે વ્હાઈટ કલરનો, એટલે એ રાજે એનો એવો બનાવી નાખ્યો આમ હોય ને એટલે એમ સમજવાનો બાપા સીતારામ કે. અને બાકી અત્યારે જો અમે હાલીએ છીએ, આ છે અહીંની રિવર, સ્ક્યુલકિલ નામની રિવર છે, બરોબર છે. અને આ ડાઉનટાઉન ને સિટીને અલગ પાડે છે એવું જ કહેવાય ને આને. એટલે જો આ આખું ડાઉનટાઉનનો એરિયા, બરોબર છે. અને આ જે આપણે બધી કંપનીઝ ને એવું બધું છે અહીંયા, બરોબર. અને આ રિવર અને આ બાજુ આપણું ઘર. આ જે બિલ્ડિંગ દેખાય જ ને એ મારું ઘર છે. અને હું તમને તેથી કહેતો હતો કે હું એફએમસી બિલ્ડિંગ જોઈને ગમે ત્યાં જતો હોય તો એ આ એફએમસી બિલ્ડિંગ બહુ ઊંચું છે, એટલે હું આ ગમે ત્યાં ફિલાડેલ્ફિયામાં હોય ને આને જોઈ લઉં, એફએમસી એવું લખેલું, એની બાજુમાં આપણે પહોંચી જવાનું. આ રીતનું છે આખું. અને હવે આપણે નદીની બાજુમાં ઉતરીએ, આપણે ફિલાડેલ્ફિયાના રિવરફ્રન્ટ ઉપર આટા મારીએ, હાલો જોઈએ કેવું લાગે. તો જો આવી રીતના અહીંયા ઉતરવાનો આખો પાથ છે, અને આ હતો મેઇન રોડ, બરોબર. ત્યાંથી આવી રીતે ઉતરવાનું હોય અને આવી રીતે હાલ્યું જવાનું હોય. અહીંયા જો બધા સાયકલવાળા હશે, હાલવાવાળા હશે, બધા હશે. અને અહીંયા સૌથી મજાની વાત એ કે ઓલમોસ્ટ બધા સાયકલિસ્ટ છે ને એણે હેલ્મેટ મોસ્ટલી પહેર્યા જ હોય, બરોબર. આપણે બાઇકવાળા નથી પહેરતા, બરોબર છે, પણ અહીંયા સાયકલવાળા પહેરે છે. એટલે આ રીતનું બધી જગ્યાએ રોડમાંથી તમારે નીચેનો રોડ છે ને એ ઉતરવાનો હોય ને તો જો મારે ત્યાં આપણે પાછળ વોલનટ સ્ટ્રીટ ઉપર, મારા ઘરથી વોલનટ ઉપર ચડવું હોય તો આવી રીતનું છે ચડવા માટે, અને અહીંયા છે જો આવું. ચાલો ત્યારે જોઈએ, નદી બતાવું તમને અહીંની, અને આ રિવરફ્રન્ટ અહીંનું કેવું છે એ જોઈએ. જો સામે ઓલું જાય છે ફાયર ફાઇટર, પણ એ આખા ફિલાડેલ્ફિયાને ખબર પડે કે ક્યાંક આગ લાગી છે એમ. હવે ક્યાંક ખાલી દીવોય કોક કરે ને તોય એવડું ટી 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 કરતો નીકળી પડે. હવે આમ આમ કહેવાય ને કે કંટાળી જાય એનાથી, પોલીસના સાયરનથી અને એમ્બ્યુલન્સથી, આ ત્રણ વસ્તુના સાયરન એટલા ખરાબ ને કે આખા ફિલાડેલ્ફિયાને ખબર પડી જાય ગમે એરિયામાં વાગે ને કે ભાઈ આ જો ક્યાંક આવ્યું, ક્યાંક નીકળવા. અને બાકી જો મસ્ત આપણે નદીની બાજુમાં આવી ગયા છીએ.
આવો આખો એરિયા છે અને મસ્ત નજારો છે, મજા આવે એવું છે. ચાલો ત્યારે અહીંનું રિવરફ્રન્ટ શું શું નવું છે કંઈક જાણવા મળે તો તમને કહું. બાકી બધી ઊંચી ઊંચી બિલ્ડિંગ તો છે જ. અહીંયા તો એ જોઈને અમે કંટાળ્યા છીએ કે ભાઈ જો ઊંચી બિલ્ડિંગ. અને જે તમને કાલ કહેતો હતો ને હું કે ભાઈ અહીંયા નંબરિંગ વાઇઝ છે એ તો એરિયા, એટલે ટૂંકમાં ઓલા પ્લેસીસ હોય, તો જો અહીંયા આખા બિલ્ડિંગ ઉપર અહીંયા ટૂંકમાં આપણે કેમ કે ઓલું કલ્પવૃક્ષ ને ચાણક્ય અને બીજા બધા ઓલે હાઇટ્સ ને ઓલી હાઇટ્સ ને એવું કાંઈ નહીં, નંબર જ. જો અહીંયા બતાવું તમને, એટલે આ ચેસ્ટનટનું ચેસ્ટનટ સ્ટ્રીટનું ચોવીસો નંબરનું જગ્યા છે, એટલે એ ત્યાં એ બિલ્ડિંગ હોય એના જેવું છે. એટલે આ રીતનું જો આમાં આપણે હાલીને આવ્યા. ચાલો ચાલતા જઈએ હવે. પતી ગયા ભૂંગળા ભઈલા?
બાકી છે હજી થોડા.
આ આખું પેકિંગ લઈ આવ્યો હતા અને ભાઈ ધીમે ધીમે હાલતા હાલતા ચટર પચટર ચટર પટર. અત્યારે હું ખાઈને આવ્યો તું?
ચીકપી ઓર રાઈસ.
ચીકપી ઓવર રાઈસ. કાલ મેં આપણે ખાધું છે પરમ દિવસે ચીકપી ઓવર રાઈસ. આપણે બે ટાઈમ હાલ્યું. એ બધા છે એ થોડાક હેવી ઈટર્સ છે બધા, એટલે એક વારમાં પતાવી જાય. અમારે તો બે વાર હાલ્યું હતું. બાકી કેવું રહ્યું આજ? રેડી હતું?
એકદમ ચકાચક, તીખું હતું.
અચ્છા, એ તો તે કરાવડાવ્યું છે ને લાલ નાખીને.
કરાવડાવ્યું હતું. મેં એને કીધું તું જોજે,
હા, લાલ લાલ પ્રોપર નાખીને.
પણ ગાઈઝ, આમાં ટામેટા ખાઈ ગયો નથી કાઢીને.
એ તારામાંથી ટમેટા એ ખાઈ ગયો,
હા, ખાઈ ગયો.
ભૂલથી એનું મારામાં આવી ગયો.
એટલે તે ટમેટા નહોતા નખાવ્યા.
હા,
ના ના ખાય તો તોય ખાઈ ગયો.
અચ્છા, સમજાય. અને પછી ઓલો સોસ સોસ તો બે નતો નખાયો, ઓલો સાર
પછી મેં પરાણે ટામેટા ખાવા પડ્યા.
સોસ તો ના ના ના
સાવર વાળો સાવર ક્રીમ.
વ્હાઈટ સોસ તો ના મજા આવે. યા,
બરોબર. આવતી વખતે આપણે એ નથી નખાવાનું એવું રેકમેન્ડેશન છે. ગઈ વખતે જ નખાઈ લીધું હતું, પણ તોય મને તોય ભાવ્યું હતું.
બસ.
પણ જોઈએ હવે આવતી વખતે નહીં વગર ચાખશું કેવું લાગે. પણ એમ નહીં, એના વગર કોરું મોરું નહીં લાગતું?
ના ના, એકદમ ચકાચક લાગે.
બીજા બે સોસ આવે, એક રેડ સોસ આવે ને એક ગ્રીન સોસ આવે.
ગ્રીન સોસ.
એ તો નાખ્યું હતું, પણ પછી ઓલો વધારે હતો.
ના ના, કઈ કરું નહીં, કઈ કરું નહીં, મસ્ત લાગશે તને, ફ્રાઈડ રાઈસ જેવું.
એકદમ ઇન્ડિયન સ્ટાઇલ લાગે તને.
અચ્છા, હાલો રેડી ડન. આવતા વખતે આ રેકમેન્ડેશન ફોલો કરશું. અને હાલો થોડાક હાલીએ અને કંઈક જોઈએ આગળ. દોસ્તો, અહીંયા આવી રીતે બેસવાના બાકડા અને એ બધું એ છે, એટલે તમે નાઇટના ટૂંકમાં જમીને કે એવી રીતે આવી શકો. અને બાકી બધા જો અહીંયા ઓલા માછીમારી એ કરે છે, જો બતાવું. એટલે એ બસ એવી રીતે આમ અહીંયા ઓલું આમ ઝાડ નાખી ટૂંકમાં એ ઓલું જે હાકડીયો અને બસ ઊભા હોય અને બસ એ માછલી પકડાય તો એની, ન પકડાય તો થયું, એના જેવું છે. અને બાકી જો આવી રીતે બધા જનરલી ડોગને લઈને અને કેટને લઈને ને એવી રીતે આવતા હોય. બાકી બસ રાતના બેસીએ ગાય ને બાકી મસ્ત પવન બવન છે, થોડોક ઠંડક છે અહીંયા તો. ઠંડક તો હોવાની, એટલે તમને આમ અકળાટ તો ન થાય એવું છે. બાકી જોઈએ ચાલો બીજું કંઈ હોય તો. અને મિત્રો અહીંયા આ રીતના શું કહેવાય, આ વ્હાઇટ આપણે માણસની ચાલવાની નિશાની છે ને એ રેલવેના ફાટક માટે હોય છે. જો અહીંયા ઓમ ફાટક કે નથી, અગર તમારે ચાલીને જવું હોય ને અને અથવા તો સ્કૂટર અથવા સાયકલ એવું કંઈક લઈને જવું હોય ને તો એના માટે છે. જો આ એન્જિન અહીંયા જ ઊભું જ લેજો.
પણ એ અત્યારે આવવાનું નહીં હોય, એટલે ટૂંકમાં હાલીને આગળ નહીં જવાનું હોય, એટલે અહીંયા ચાલવાની નિશાની છે, એક્ટિવ છે. જો આ અહીંયા સામે એક્ટિવ છે. જો કે દોસ્તો, હું રોજ પેન પેન જે કરતો હોય ને કે પેનનું કેમ્પસ આ અને પેન પેન, પેન એટલે શું? તો કે જો આવી રહ્યું, બરોબર. આ પેન યુનિવર્સિટી એટલે યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયા, યુપેન, એનું કેમ્પસનું મેઇન બિલ્ડિંગ છે આ પેન લખેલું છે એ, બરોબર. એની પાછળ છે એ પેન મેડિસિનનું બિલ્ડિંગ ને ટૂંકમાં અલગ અલગ આ આ લોકોનું કેમ્પસ છે એ સિટી કેમ્પસ છે. અને પાછું કહી દઉં કે સિટી કેમ્પસ એટલે એવી વસ્તુ કે જે આખા સિટીમાં એના અલગ અલગ ડિપાર્ટમેન્ટના બિલ્ડિંગ્સ છે અલગ અલગ એરિયાઝમાં હોય, એને પેન કેમ્પસ, એટલે સોરી, એને સિટી કેમ્પસ કહેવાય. એટલે એનું એવી રીતનું છે, ડ્રેક્સલનું એવી રીતનું છે. એટલે આખું એક ચેસ્ટનટ સ્ટ્રીટ ઉપર, એક આખી વોલનટ સ્ટ્રીટ ઉપર, આ રીતનું આખું છે. એટલે ઈ ઈ જે છે ને એ પેન છે. ઓકે દોસ્તો, અત્યારે એક તમને આ એક મસ્ત વસ્તુ બતાવી દઉં કે એક કોમકાસ્ટ ટેકનોલોજી સેન્ટર કરીને જે બિલ્ડિંગ છે ને એ અત્યારે પેન્સિલ્વેનિયાનું ટોલેસ્ટ બિલ્ડિંગ છે. અને એ જે આ વ્હાઇટ પટ્ટો તમને દેખાય ને, હું ઝૂમ કરીને બતાવું, એ વાળો બિલ્ડિંગ છે ને એ ટોલેસ્ટ બિલ્ડિંગ ઓફ પેન્સિલ્વેનિયા. જો બતાવું,
ફાઈવ થાઉઝન્ડ
આ રીતનું છે આખું ડાઉનટાઉનમાં બધી અલગ અલગ જાતની બહુ ઊંચી ઊંચી બિલ્ડિંગો છે. પણ એ જે છે ને પેન્સિલ્વેનિયા આખાનું ટોલેસ્ટ બિલ્ડિંગ, ફિલાડેલ્ફિયાનું નથી કહેતો હું, આખા પેન્સિલ્વેનિયા સ્ટેટનું કહું છું. કેમ કે પેન્સિલ્વેનિયામાં બે મેઇન સિટીઝ છે, ફિલાડેલ્ફિયા અને પિટ્સબર્ગ, પણ આખા પેન્સિલ્વેનિયાનું સૌથી ઊંચામાં ઊંચું બિલ્ડિંગ એ છે, બરોબર છે. આવું છે. તો ભાઈ હાલતા હાલતા છે એ આવી રીતે બેસી ગયા છે અને ભૂંગળા ખાઈને થાક લાગી ગયો છે ભાઈને.
ભૂંગળા ખાઈને થાક લાગ્યો છે.
અને હમણાં એક એક ડોલર છે એ થોડાક માગતા હતા ભાઈ, એટલે એટલે હવે બહુ ટાઈમ જો જોબ ના લાગે ને તો પછી એની બાજુમાં હું તમને દેખાઈશ, બરોબર છે. મજાક છે હો ભાઈ, આ બધું એમને મસ્ત હળવા આમ કહેવાય ને કે વાતો કરવા અને મજા કરવા નીકળ્યા ને એટલે હું કહું છું. બાકી આવું કાંઈ એટલી બધી ખરાબ હાલત કે કોઈ દી નથી થવાની, ભગવાન એટલી દયા કરશે જ, બરોબર છે.
હા,
બાકી તમે બધા તો છો જ સપોર્ટ કરવા માટે.
એટલે સ્કેટિંગ રેકોર્ડ,
એટલે આ રીતનું છે. અને બાકી જો અહીંયા અલગ અલગ બધું હલાવતા હોય, સ્કેટિંગ કરતા હોય, સાયકલ હલાવતા હોય, અને આપણે ટૂંકમાં અલગ અલગ જાતના બધા આપણે ઓલા સ્કૂટર ને ઇલેક્ટ્રિક સ્કૂટર ને જો આવી રીતનું આખું આ રીતનું છે.
નાઇસ સ્કેટિંગ.
ના સંભળાય હારાના. એક તો અહીંયા અડધા બેરા હાલતા હોય બધા, કાનમાં પહેરીને હાલતા હોય ને, એટલે તમે ગમે એને બોલો ને તો એ ખાલી આમાં ખાલી સામે જોઈને વયા જાય, ખબર ન પડે કાંઈ એને. આપણે આ ભાઈએ કીધું ના સ્કેટિંગ, તો એ ગોગાને ખબર જ ન પડે કે હું બોલ્યો, કેમ કે એને સંભળાય તો સમજાય ને કે કેમ.
બોલાવાળો નાઇસ સ્કેટિંગ બોલાવાળો ગોગો હતો, એને ખબર છે આને હેડફોન પહેર્યા છે તો કેમ બોલો.
એ આવ નહીં રેકોર્ડ કરવાનું, આવ નહીં રેકોર્ડ કરવાનું.
એ વાત એ વાત રાજભાઈએ બહુ મસ્ત કરી નાખી. આ વાત ઉપર જો અમે હાયલા જ જઈએ છીએ, હાયલા જ જાય છે. અમારું બિલ્ડિંગ તો બહુ પાછળ વયું ગયું, આની ઓલી બાજુ છે અમારું બિલ્ડિંગ. એટલે બસ હાયલા જાય, મજા આવે છે. બીજું જોતા જઈએ. ચાલો દોસ્તો, આ એક વસ્તુ મારે તમને કહેવાની હતી કે અહીંયા જે આ માલગાડી બધી હોય ને એમાં જનરલી આપણે કેવું હોય કે એક જ ટાઈપના ડબ્બા કે એક જ ટાઈપની વસ્તુઓ જાતી હોય, પણ અહીંયા આ એટલે હવે આ ઇન્ડિયામાં એવી રીતના હોય તો મને ખબર નથી, આ તો હું અહીંનું અહીંની ઇન્ફોર્મેશન આપી દઉં કે અહીંયા આ એક જ માલગાડી હોય ને તો એમાં અલગ અલગ ટાઈપના ડબ્બા ભેગા હોય. જો જેમ કે આ અત્યારે કન્ટેનર છે, બરોબર છે. હવે જો આપણે આગળ જઈએ ને તો હું તમને બતાવું ને તો ત્યાં આપણે ઓલા પેટ્રોલના ને જે ટૂંકમાં ઓઇલના કે એવા કંઈ હોય ને ટૂંકમાં એ કન્ટેનર, બરોબર, એ ટાઈપના કન્ટેનર હોય. જો આ રહ્યું આ કન્ટેનર. એટલે એક જ ગાડીમાં ઓલા મિક્સ ભજીયાની જેમ હોય ને એવી રીતનું એમ કે ભાઈ થોડાક ફુલાવડા, થોડાક બટેકાવાળા, થોડાક મરચાના, આવી રીતનું બધું છે. અને આ બધું અત્યારે એટલે યાદ આવે કે જર્સી ગયા ને તેથી છેલ્લે ભજીયા ખાધા હતા. હવે આમાં એવું છે કે તમે ઇન્ડિયા રહેતા હોય ને તો તમને ભજીયા ખાવાનું મન ન થાય, કેમ કે તમને ખબર છે કે તમારે ખાવા હોય ત્યારે મળશે. અહીંયા આવો ને પછી યાર દર બે દિવસે કે ના ના ભજીયા આવો ભજીયા એમ. ભલે ઇન્ડિયા હતો તો હું ભલે ભલે આટલા વીસ દીમાં એકવાર ખાવાનો ન હોય, પણ તોય અહીંયા આવી એટલે એવું એમ. જો છે ને આ કન્ટેનર, એટલે આ રીતનું છે આખું. અહીંયા ટ્રેન આ રીતના માલગાડી છે, એમાં બધા ડબ્બા આમ આખા મિક્સ ભજીયાની જેમ. દોસ્તો આપણે પાછા અત્યારે વોલનટ સ્ટ્રીટ ઉપર હાલીએ છીએ. આ જે ઓલું એફએમસી બિલ્ડિંગ હું કહેતો હોઉં એ વાળું, બરોબર, અને આ વાળું છે એ મારું બિલ્ડિંગ, બરોબર. અને અમે ક્યાં સુધી ગયા હતા ને તમને બતાવું તો જો અમે અહીંથી હાલતા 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 અહીંયાથી આખા હાલી અને આ જે બ્રિજ દેખાય ને હું ઝૂમ કરીને બતાવું, ત્યાં સુધી ત્યાં અમે બેઠા હતા બાકડે ને પાછા અહીંયા આવ્યા. હું બતાવું જો
Keep your password.
અમે ત્યાં સુધી હાલીને ગયા હતા. આ જે બ્રિજ છે ને અહીંથી આખું આટલું હાલી અને અમે ઉતરાતા નહીં, આ વાળો બ્રિજ છે એ ચેસ્ટનટ સ્ટ્રીટ છે અને આમ આ વોલનટ સ્ટ્રીટ છે. એટલે આ રીતનું આખું છે. ચાલો ચાલતા જઈએ અને પહોંચી જાય ઘરે મસ્ત. દોસ્તો રાતના અગિયાર વાગી ગયા છે અને મસ્ત અત્યારે હવે આમ કડકડતી ભૂખ લાગી છે, એટલે આપણે ઓલું હલ્દીરામનું જે મિક્સ વેજીટેબલ પરોઠું છે ને એ કરવાનું છે. ચાલો જોઈએ એ કેવું લાગે છે, એનો રિવ્યૂ હું તને આપી તમને આપીશ ટૂંકમાં. મેં આલુ અને હું તો પ્યાજ એ વાળું પરોઠું ખાધું હતું, એ મસ્ત હતું. હવે મિક્સ વેજવાળું જોઈએ કેવું રહે. મસ્ત શેકી લઉં અને પછી તમને બતાવું આખું આખું સેટઅપ. તો દોસ્તો જો સામે મસ્ત તારક મહેતા ચાલુ થઈ ગયું છે. આપણે પરોઠા છે એ તાકાતવાળા શેકી લીધા છે અને ભેગો દહીંનો વાટકો, આપણી લસણની ચટણી અને છાશ. ચાલો મસ્ત જમી લઉં, બરોબર, અને પછી તમને જમીને પછી રિવ્યૂ આપીશ. ઓકે તો દોસ્તો આજનો વિડીયો છે અહીંયા સુધી જ રાખીએ. અને મેં તમને કીધું હતું કે હું પરોઠું કેવું લાગ્યું એ તમને કહી દઈશ. તો જે ઓલું આપણે આલુ પ્યાજવાળું ખાધું હતું ને એનાથી થોડુંક નીચે લેવલવાળું હતું, પણ સ્ટીલ હતું તો મસ્ત જ એમ. પરોઠું ખરાબ નહોતું, પણ કમ્પેર કરીએ ને તો ઓલું હું વધારે પ્રિફર કરું એમ. એટલે હવે એવી ટ્રાય કરશું કે આલુના જેટલા વેરિયન્ટ છે ને બધા એ જ આપણે લાવીએ, બરોબર છે. મિક્સ વેજ ક્યારેક મન થાય તો લાવી દઈશું, એવું કાંઈ બહુ છે નહીં, પણ પ્રિફર ટૂંકમાં ચોઈસ ઓલી એના જેવું છે. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ન ગમ્યો હોય કે ગમ્યો હોય એ બેમાંથી એકેય થયું હોય તોય સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, કેમ કે આગળ તો ગમવાનું જ છે, એ પાકું જ છે, બરોબર. અને ખાસ વિડીયોને શેર એ કરતા જાજો, કેમ કે હવે તમારે જ મને મદદ કરવાની છે, બરોબર છે, ગ્રો કરવા માટે, આપણી ફેમિલીને વધારવા માટે. બધું જ કરી દીધું હોય તો મસ્ત ખુશ રહેજો, મસ્ત રહેજો, આબાદ રહેજો, હસતા રહેજો અને ખાતા પીતા રહેજો. મળીએ છીએ, ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને આ રીતનું છે. એટલે શું છે ભાઈ, ટી શર્ટ ટી શર્ટ મળ્યું તો શું છે?
ટી શર્ટ મળી તારા માટે. પૂછજો અંદર કોઈને ટી શર્ટ જોઈતી હોય તો અંદર કમેન્ટ કરો એમ.
મેં કોઈને આ ટી શર્ટ જોતું હોય તો કોમેન્ટ કરજો ભાઈ. મારા પાસે આ ટી શર્ટ ટૂંકમાં અહીંયા અમને મળ્યું છે, બરોબર છે. કોમકાસ્ટ બિલ્ડિંગ ઓફ શું છે કોમકાસ્ટ?
Chromecast technology centre.
હા, કોમકાસ્ટ ટેકનોલોજી સેન્ટર કરીને જે બિલ્ડિંગ છે ને એ અત્યારે પેન્સિલ્વેનિયાનું ટોલેસ્ટ બિલ્ડિંગ છે.